અંતર મંતર જાદુ મંતર. જો જો હેડો હો, મજા આવે, મજા આવે. ઉજળી નાખું થોડી. મારા મોસામ કેવો ઊંઝો ડોહો ઊભો કર્યા વગર નરું. શું એટલે ડોલા, મારા મોસામ જો પોતા, મારા મોસામ જેમ ઊંઝો હી.
એટલે તારો મોસો લે, આ તો મારું ઘર છે, મારો મોસો હે.
મારો મોસો છે, ઊભું થા. હટ, હટ.
એટલે ભાઈ, એટલે તમે અત્યારે હોય કન શું લેવા આયા હો?
હું પ્યાય ન હોય કોઈ.
કોણ કોણ છો તને તમે?
મન મારા કાકે માર્યો છે ને તે હું મારા મોસા મૂકી આવ્યો.
અરે તારા કાકો વળી કેમ તો ઘડી અત્યાર સુધી જીવી લે?
મારા કાકો જીવી શીખવા વાત કરી ડોલા, મારા મોસમ જો ઊંઘવા ના આવે છે.
ભાઈ, આમ ગોડા કેમ કરો તમે આવતા આવા?
મન ગોડો ના કહેતા પાછા ના ટૂંપો આલ્યો હું તો.
અલે આ તો તમારું ઘર નહીં, આ મારું ઘર છે અને મોસો મારો છે.
તો તમારે ઘરે છે, મારું ઘર છે, વાત કરો. મારા કાકે જેવું મસ્ત ઘર બની આવ્યું છે.
એટલે કોઈ પૈસા આલા હતા કાકે?
પૈસા?
હા,
2 રૂપિયા આલો તો હું તો.
અલે આ 2 રૂપિયા અત્યારે મારા તો છૂટા જ નહીં પડ્યા.
મારે પૈસા લાવો કોઈ. હમણાં આયા તું મહેમાન તે હાલી ગયા, મારે પૈસા લાવો.
ચિયા મહેમાન વેકણા મને પૈસા આલી જાય?
મારે પૈસા લાવો, મારે પૈસા લાવો,
અલે બે આવ કહું ગોડા કરો લે આવા.
મારે પૈસા લાવ ને તું પાલું હું તો.
અલે એ મરી જાય, હું રવા દો કમ.
મારે 20 રૂપિયા લાવો કોઈ.
અલે ચિયા 20 રૂપિયા તમારા?
હમણાં મહેમાન આયા તો હાલી ગયા છે મન.
અલે એ તો તમારે ઘેર આવ્યા છે, વેકણ કોઈ મહેમાન આવ્યું નહીં.
મારે ક્યાં ચોરથી આવી, મારે ઘર તો આવ્યું છે.
અરે રે, અલે આર્યું ઘર મારું છે અને મોતોય મારો છે.
મારે ઘર જો ગણે.
હવે છે ને મારો હાથ ઉપડી જાવ, ક્યાં જતા રહો જાવણી તમે.
તમારા હાથનો એટલો વજન છે?
ઉવે પડશે ને તો ઉપાય નહીં થઈ કો પાછો.
તમે જે રીતે ઉપાડી કહો?
અલ્યા મારો વજન તો હું ના ઉપાડી કો.
આજ જો ખબર પડે રોવા માંડ્યું હું તો.
એટલે કોઈ ચાનું છોકરું હોય એટલે તમે તો રોવા મળશો.
તો ન્યાનો જ છું તાણી, હજુ ચો મોટો છો.
અલે હાય હાય, આ ધૂતું પ્યારો હો, આ સભ્ભો પ્યારો હો, પાકડી બાંધો હો ને હવે ચાણા હલે તમે.
તો મારે લુગડા જોઈએ.
અલે તમારા લુગડા આયરે જ શીખતા.
ના, મારા લુગડા લાવો, તમે લઈ લીધો.
અલે મારા એવા જ છી, તમારા જેવા જ છી.
ના, પણ મારા લુગડા તમે ઘરમાં હન ચાલ્યા છે, ઘર ફેંકી નાખો આખું.
એ પ્યાય, હવે હું તમને કહું ને, સાચીને ક્યાં જતા રહો, ઊંઘ બગાડ આગળ કોકની હો.
મારું ઘર છે, ગરમી શી નાટક કરો છો?
અલે પ્યાય, હમણાં હાલ પડવા મોડશો, એનાથી જતા રહો ક્યાં.
મારી મારી.
અલ્યા હું તો હાથે અડાડ્યો નહીં, તમે દીધું નહીં હજી તો, હું લ્યા રોવો હો.
કઈ ગયું બધાને મેં કોકડો દબાયો.
હા તો કહી દો, હવે વળતા પાછા ના તો ઊંઘવા દેજો તો કહી દો.
કઈ ગયું બધાને, બધાને બોલીને લાવ મરાવજો.
હાર તો અડધી રાત થઈ તો ઊંઘવા દેતા નહીં.
તોલરો ડોહો માં કર્મ જેવો ઊંચો છે સર, માં મોસો લઈ લીધો ના ઊંઘવા દઉં.
એટલે તમે પાછા આલે વખત
નાઈ નાઈ, હું તો
હવે પાછા ના આવતા હો. જો ગોડા કેમ કરી આટલા બધા? અરે ઊંઘવા દેતા નહીં કોઈ નહીં.
ભગવાન, ચારા ચાણા એક તો રાતનું રાતનું પોણી શિખર શાનું વળે છે, દાળ તો હાલતા જ નહીં. પીજાસી બોરવાળા કોઈ નહીં. શું હતું લ્યા? હા, શું હતું લ્યા આવું બધું? કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં હોય. હેલો મારો હો બળો ને રણુ જાનારાય.
પેલો મારો પોપડો રણુજાનો
કોણ ગાય આવું? કોઈ સર દેખાતું ના, ગાય કોણ? અલે કોણ છે લે? અલે કોઈ હોય તો બોલો લે. કોઈ નહીં. હેલો મારો હોભળો રણુજાના રાય.
હેલો મારો ઓપડો રણુજાનો રાય.
અલે કોણ છે લે? ચિયો છે લે? હોય તો આખો આઈ જા. અલે ચમન, ચમન હોય ચો, ચમન તો એને હારે જો છે. અલે લાલ્યા, અલે ચિયો છે લ્યા? મને ખબર પડી જી, બાલય જ લાગી છે. બીવરાવા આયા છો ને કે જોવા આયા છો? ચારમ સુખ નહીં એમ તો બીવાતો નહીં, પાછો ચારમ જ ઉભો રહ્યો છું. ઓવે ના ના, આ તમે હોય તો આવી જાઓ, તો બીવાતો નહીં કોઈ. એટલે બાલય હોય શું છે? એટલે બાલય ઢેકાડા નાખશો ને કે બાલય એ ભગવાન, એ રોમ,
એ રોમ,
રામ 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 રામ. કદી ચારમ નહીં આવું, કદી નહીં આવું. કોણ લ્યા? કોણ છે? કોણ છે? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્રિ લોક ઉજાગર. જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન દાદા બચાઈ લ્યો.
જય શ્રી રામ.
આ શું ભૂત છે માર બેટું, રોમનું નામ લેશે.
ના મેલું. એ રોમ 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 રોમ, હનુમાન દાદા બચાઈ લ્યો.
અળમદ દાદો ત્યાં મંદિરમાં બેઠા હોય.
તમે જે કહેવો ને હું તમને હાલ્યો, પણ મન જવા દો, મને ઘેર જવા દો. કદી નહીં આવું ચારમ, કદી નહીં આવું.
એક પસાડો બરફ, ચાર ચોકલેટો અને પાંચ છ કોન.
બધું આવી જાય, બધું હવારમાં આવી જાય. અત્યારે જવા દો મને.
ના, હાલ તરત લાવો.
અત્યારે જો લાવું. એ બજરંગ બલી બચાઈ લ્યો.
બજરંગ બલી હાલ હાલો કી મન.
ના, અત્યારે તો લાવું.
અત્યારે હાલ હાલો ન કે હું ટૂંપો આલ્યો તમને.
ના, અત્યારે કોઈ નહીં.
એ કોઈ ના હોય તો બોકા શું કેમ કરો?
અવાજ
લા બે હાલા સર, એક પાવડા પૂરો કોઈ પડ્યું છે હમણાં.
શું અટક આવી ગયું હોત ખબર નહીં પડતી.
માર કોણ?
ચલો કોણ લે અત્યારે?
ના, માર કોણ લાવો, માર ખાવો છે.
અલ્યા બ્યાય ચમ કોઈ થયું છે લે?
ના, તમે કીધું કે તમારે જે ખાવું એ લઈ આલું, મારે ચોકલેટો લાવો.
એટલે ચમ નાના પડો હો?
ના, હું હજુ નાનો જ છું, કોઈ વાત કરો છો.
લ્યા, તારી આ ચકરી ચોથી આવ્યું અત્યારે? ચમ આમ કરીને બ્યાય?
હું કશું નહીં કરું, તમે મને બધા બોલ બોલ કરે છે.
કોઈ નહીં તમને બોલ્યું, પણ ચમ આમ કરો તમે?
માર મરી જાઉં ચોક જઈ.
શું થયું પ્યાય? કોઈ માર્યો? તમે છોકરો માર્યો? બોલ્યું કોઈ?
મને કોઈ ચોકલેટો નહીં લઈ આવતું.
ચોકલેટો? એટલે નાના છો તમે, ચોકલેટો ખાવી છે તમારે?
ના, કોણ લઈ આલો મને.
ચમ કોણ ને બધું? એટલે આમ કોઈ શરીરમાં કોઈ તબિયત બીજી તો સારી છે ને?
બાજુ કમ્પ્લીટ છે, વાત કરો છો. મને કોણ લઈ આલો ને બાથે પડે હું તમને.
ના ના, બાથે નહીં પડું. કોણ ખાવો છે ને હવારે લઈ આલ્યો બસ.
ઓવે. હા, શું?
હા, શું લઈ આલ્યો હવારે?
પાક્કું ને?
પાકું પાકું.
તો હું હવાર વહેલા તમારે ઘેર આવ્યો હોય ને, મને લઈ આવવી પડશે.
સારું. સારું.
ઓવે, પાછું હોય ને.
સારું સારું, લઈ આલ્યો.
હા.
કોકને બીવરાઈ નાખ્યા.
હું ઘેર જઈને કાલ તો કોણ ખાવા આવું. મસ્ત આવડો મોટો કોણ ખાવું ને બે ત્રણ ચોકલેટો લ્યો, મજા આવશે.
બ્યાય બ્યાય છે કે ચો ઉડે આવે છે તારે કોકને બીવરાવા? પણ મારે ચકરી ગોળે એમ ચમ આમ કરતા તારે? કોઈ સમજણ ના પડી મન તો. શી ખબર હવે બે ચાર એમ કરીને ઘેર નાહી જાવું છે.
બાલુભા, એ બાલુભા,
શું છે લે, ઊંઘવા દેતો નહીં.
હું શું?
એટલે રાહુલ તું?
ઉવ્વ.
એટલે તમે બાપ બેટાને હું ધાર્યું લે?
ચમ બાપને બેઠો?
એટલે ઊંઘવા દેતા નહીં તાન તમે બે જણા?
એ નહીં બાલુભા, મારા કાકો આયા તા હમણાં.
હા, એટલે તાર કાકાની જ વાત કરું, હીરે હાલ જ વાયકણ હતા.
તે ચીજ મારા કાકો
એટલે તાર કાકા તો ઓમ કાઢે હાલ, મને હેરાન કરતા જ તે ઓમ કાઢ્યા છે.
ઓમ કાઢ્યા એ તારી
તાણ ચમ એટલે તારી એટલે શું થયું હે?
બાલુભા, ઈરા દૂધ ભરાઈને આયા અને ઈવન બહેની રે ને અમાર તે આકડો નીકળી ગયો હતો.
હા હા હા, વાકડો નીકળી જો બહેની નહીં તો હીરે અત્યારે વાકડો હું લેવા આવે?
પણ વાત તો પૂરી વાપરો.
હા
ઓ આકડો નીકળી ગયો હતો ને તે ફીટ કરવા થોડી હોકતા હતા, તે સળ્યા તો પત્રો ઉપર.
હા, પત્ર ઉપર છે અંથોડી લેવા.
ઓવ તે પત્રો પર સળાય ને તે પત્ર ફૂટી જાય ઘરમાં પડાય તો.
હા, એટલે પત્ર ફોડીને અંદર પડ્યા ઘરમાં, એટલે વાજુ તો નહીં ને?
ઓવ વાજ્યું છે.
હું વાજુ?
હું તો અવાજ વાપરીને ગયો ઘરમાં પત્ર ફૂટવાનો, તે મારા કાકો ભોય પડેલા અને ઉપરથી તમે જો તો 5 કિલોનો બાટ પડ્યો માથામાં જ.
હા હા, 5 કિલોનો બાટ પડ્યો.
ઓવ
એટલે તો વધારે વાજ્યું છે તાર કાકા તો બે પાંચ થઈ ગયા.
બે ફોન થઈ ગયા હતા. ઓવ અને હું તો વિચાર્યું કે પેલા જેણાઈ નહીં ઇવન બાઇક લઈને ઇવન દવાખાને લઈ ફટોફટ મારા કાકા
હા હા હા, આ તે લઈ જતો નહીં દવાખાને?
બાઇક લઈને આવતા હતા, મારા કાકો ગાયબ
અલ્યા તાર કાકો હાલ જ એકણ હતા, મને એવી ખબર નથી કે વાન ફરી ગયું ને કે હું એકણ જ બહાર રાખો.
ફરી ગયું હન તાણ.
અલ્યા મને શું ખબર તાણ? એટલે હું તો કીધું એને મસ્કરી કરવાની આદત છે, કીધું મસ્કરી કરતા હશે અત્યારે.
હું તો ચાંદનો હોકતો હોકતો ફરું હન.
અલ્યા હેડ ગોતવા જવું પડશે, આમ જઈ રહ્યા.
હેડજો ફટોફટ,
લે હેડ છોકરા, હેડ તું એંગા.
હેડજો જલ્દી.
બરોબર પોણી વાળી તો કોણ?
ચમ તમને ખબર નહીં પોણી તમારું આવે છે ને ચો જાય છે એની ખબર હોય?
એટલે આમ હું તો કીધું તમે કપાઈ રહ્યા છો
હાલત બે ચાર એમ કરીને આવ્યો છું, છેલ્લું હતું પી રહ્યું હવે.
એવું છે.
હા, તમે ચો હેડે હળવા ઓમ ના બે ત્રણ જણા?
અલ્યા બડું પાછું એવું છે ખબર હે, વાન કાકો ખોવાના છે
હા, ઓના કાકો લ્યા, ઓન કાકો હાલ હમણાં માર જોડે આયા હતા.
તાણ તમારા જોડે આ હતા.
ઓએ
અલ્યા
તે તમે જોવો ને, આરા મન બીવરાવ્યા આયેલા અને તમને લાગે છે હું બીવવું?
હા ના બડું તમે તો કોનાથી બીવો?
તાણી આયા તો મન બીવરાવા અને હું એને એવા બીવરાયા તે તમે જુઓ તો પરસેવાથી રેબ જેવા થઈ રહેલા.
ઓ બળુભા,
બરો બરો
હા, શું છે
શું વાત કરતા હતા તમે?
અલ્યા? એ તો વન કાકો માર જોડે આયેલા ને, તું જોવી તો મન બીવરાવા, તે હું એને એવા બીવરાયા તે આખા આમ પલળી રહેલા. પણ ઈ વાતની ના ખબર પડી કે રે ગોડા ચેમ કરતા હતા શિખર.
ઓહ, પલળી રહ્યા હતા. કોણ પલળી રહ્યું તું?
ચમ કોણ પડી રહ્યું તું?
હું બધું ભાળી રહ્યો તો ધાબા પર એ રે.
તું તો કોણ પાડી રહ્યો? હે સોનું માનું ચોઈને તું પાડી રહ્યું આગુ જા.
બળુબા, ધાબા પર બધું દેખાય છે પાછું.
હારું હેડ, હવે દેખાતું હોય સોનું માનું ઘેર જઈને હુઈ જા વળી.
અરે પણ બળુબા, વાત તો આપણો છોકરાની.
કોઈ નહીં વાપરવું લ્યા, એની હું વાત વાપરવી છે.
બાલુબા, આ બળુબા રહ્યા ને, હું આરે રહ્યા ને ચારા વાળતા હતા, તે હું મારા ધાબા પર પડો પડો ગેમ રમતો હતો.
હા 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 હા,
આરે રહ્યા ને ચારો વાળીને આયા ને એટલે બેઠા આમ પછી આરે હું કે ગીતો ગાતા હતા, આપણો રોમાપીને ભજન.
ભજન ગાતા હતા મારે.
હા, ભજન ગાતા હતા ને અમે પેલા ભેહોબા રે ને એ ભોતો પાછળ હંતાઈ રહ્યા હતા.
હા
ત્યારે જેવા ગીતો ગાય ને એવા પેલા ભેહોબા એવો ને એવો વાત પડાવતા હતા.
હા, ઓહો બળુબા,
તી પણ એમાં હું થઈ ગયું લ્યા? ભજન તો હું એ ગૌ ની એ ગો, એમાં કોઈ નવાઈની વાત છે લ્યા? હું કહું તો છું, એની વાતમાં કોઈ ના હોય લ્યા. મેં ઓને જતું રે લ્યા, ઘેર જતું સોનું મોનું હેડ વેચી.
બળુબા, તો પણ બીવાતા હતા ચમ તાણ
કોણ બીવાતું તું?
તમે?
ચોઈને બીવાનો હેડ સોનું મોનું.
તો પેલા ચાદર ઉઠીને કોણ હોઈ રહ્યું તું?
ઈ તો ગાડી આવતી હતી.
પછી હનુમાન ચાલીસા કોણ ગાતું તું?
ચાણ તું ચાણ ભાડી જો લ્યા.
ધાબા પર બધું દેખાતું, કીધું તો ખરા.
બળુબા આમ થોડા ઠટ્ટા ઓછા આલો તમે અત્યારે અડધી રાતના.
એ તો બાલે હસુબાના આઈ જાય મારા મુઠા મારી એટલે થોડુંક.
આખું ગામ જાણે હે કે તમે એકલા બીકુણ છો, ચારા વાળા કદી રાતના જતા જ નહીં.
હાલ હું નતો વાળતો એકલો છે યાર.
એટલે એ તો બીવે બીવે વાળા છે, પણ એ વાત જવા દેજો તમે. પ્યાહે આયા હતા તમારી જોડે તો ચોમ ના જઈ રહ્યા?
બ્યાય તો ઓમ જાતા હતા, પણ એમ નહીં, ઈરા ચમ એમ કરતા હતા કે ગોડા જેવું ચમ કરતા હતી રહ્યા?
એટલે હા, એટલે બળુપા ચેવું થયું ખબર હે?
હા,
વાન બહેણીને કડું નીકળી ગયું તું, ત્યારે પત્ર પર અંથુડી લેવા સડ્યા.
અંથોણી જાય.
ઉવે તે પતરું પડી ગયું ને એવા અંદર સીધા પડ્યા સાપરામ જઈ.
હે, તો તો બાજુ છે બાપડા.
એટલે બળુપા જેવા પડે ને રહ્યા એવો 5 કિલોનો બાટ એના માથામાં.
હા, 5 કિલોનો બાટ બાપડા, તો બહુ જ વાજ્યું છે લ્યા. છોકરા દવાખાના ના લઈ જોઈએ.
બળુપા, હું બાઈક લેવા ગયો તો ને તે બાઈક લઈને આવતા હતો, ઈરા જતા રહ્યા.
હા હા, લ્યા તારી.
બળુભાઈ પ્યાય મારા ઘરે આવ્યા હતા, પણ મને તાણે ખબર નથી. મું કીધું મસ્તી કરવાની આદત છે, મસ્તી કરતા હશે તે હું આમ ના કાઢ્યા.
ના ના, મસ્તી જ નતા કરતા. એમ તો મસ્તી કરતા હોય તો અલગ હોય છે. લે હેડજો ફટાફટ, હાલ જ જાય આમ આકાની જ હોય. લેડો લેડો.
ચોકલેટો તો હું ખાયો, ગમે તેવું બોલે ને તો ચોકલેટો ખાયો.
બ્યાય
એ કાકા,
બ્યાય
એ કાકા, મારા કાકો મરી ગયા શું?
નહીં મરી હાકા.
અરે નહીં મરી ગયા, હું આવું બોલી.
ના ના, હાજા ઉભા કરો, ઉભા કરો, ઉભા.
હા તઈ.
બ્યાય, એ બ્યાય બ્યાય, એ બેહાઈ.
ક્યાં ગામના તમે?
ચમ લે ચિયા ગોમના ઓળખતા નહીં? એ બેહાઈ.
તું ઓળખાતા નહીં કોઈ.
કાકા, મને ઓળખો?
એ હું કાકા, હમણાં મેલો ડમસમ તો તૂટી જાય ડમસું.
કાકા, હું તમારો છોકરો.
હા, પાછળ તો બાલે લોહી હેડ્યું જાય છે.
દબાવ તો.
લે હેડજો વાયન, ફટાફટ દવાખાને લઈ લો પેલા તો.
મને ચોકલેટો ખવડાવો.
ચોકલેટો ખવડાવશે ને બધું ખવડાવશે. તમે સોવાનથી ખાલી ઓશો બંધ કરી હુઈ જો.
હુઈ જાઓ.
હા.
લ્યો.
અલે એટલે હાવકે.
ના ના, ઊંઘવા દો, ઊંઘવા દો બાલે, ઊંઘેલા હારા.
અલે બરોબર ઉપાડી નહીં કેમ તો.
આપણે ઉપાડા હેડો.
મન ઉપાડો, લ્યો ઉપાડી લ્યો તાળી.
હેડો હેડો.